શું તમને ખબર છે કે જૂના કરારમાં એક દોષ હતો જે નવો કરાર પૂર્ણ કરે છે? જૂના કરારમાં કાયદા, નિયમો અને બલિદાનો હતા, પરંતુ તે માત્ર બહારનું જીવન બદલતું, હૃદય નહીં. હિબ્રૂ અધ્યાય 8 વચન 8થી 13માં ઈશ્વર કહે છે, હું નવો કરાર કરીશ. મારું વચન તેમની અંદર મૂકીશ અને તેમના હૃદય પર લખીશ. ઈસુ ખ્રિસ્તે પોતાના લોહી દ્વારા કરાર પૂરો કર્યો, જેથી આપણને પાપની ક્ષમા અને આંતરિક પરિવર્તન મળે. નવો કરાર માત્ર નિયમો નહીં, પણ જીવતો સંબંધ છે, જ્યાં ઈશ્વર આપણા અંદર કાર્ય કરે છે અને આપણને પૂરેપૂરા બદલાવે છે. શું તમે આ હૃદય બદલાવનો અનુભવ કર્યો છે? કોમેન્ટમાં તમારો પ્રતિભાવ લખો અને આ સંદેશ બીજા સાથે પણ શેર કરો.